સુરતના રાંદેરમાં સોળ વર્ષ પહેલા ભેસાણ ખાતે લાખોની લૂંટ કરી ભાગી છૂટેલો લૂંટારૂ પંજાબમાં આંદોલન શરૂ થતા રોજીની શોધમાં સુરત આવતા જ રાંદેર પોલીસે ઝડપી પાડ્યો હતો. પંજાબમાં ચાલી રહેલા ખેડૂત આંદોલનના કારણે સોળ વર્ષ પહેલા બત્રીસ લાખની લૂંટ કરનાર આરોપી રામજીત સિંહ ઉર્ફે રામ બુદ્ધસિંહ ઉર્ફે બુદ્ધિસિંહ મજબી સિંહ રાંદેર પોલીસના સકંજામાં આવી ગયો છે. શાક માર્કેટ બંધ થતા ટ્રક લઈને સુરત હજીરા આવ્યો અને પકડાઈ ગયો હતો. બે હજાર આઠમાં ભેસાણ હાઈવે ઓખેશ્વર પાટિયા ખાત પાસેથી એકવીસ ટન પાંચસો દસ કિલોગ્રામ લોખંડની પ્લેટ લઈને જઈ રહેલા ટ્રક ટ્રેલરને આંતરીને ડ્રાઈવર ક્લીનરને રિવોલ્વર બતાવી અપહરણ કર્યું હતું. બાદમાં બંને બાંધીને ખેતરમાં નાખી દઈ ટ્રકમાંથી સામાન લઈને ટ્રક ટ્રેલરની હોટલ પાસે મૂકીને નાસી ગયા હતા. હાલ તો રાંદેર પોલીસે લૂંટારૂને સોળ વર્ષે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે.